હા, બોલો. આ તમે અહીંયા આગળ સૌ રજૂઆત કરવા માટે આવ્યા છો આજે અહીંયા આગળ?
આજે અમે એસપી કચેરી ન્યાય માગવા માટે આવ્યા છો. વડગામ તાલુકાના બસુ ગામની અંદર ઠાકોર સમાજના નિર્દોષ યુવાનને મુસ્લિમ સમાજના અસામાજિક તત્વોએ 200થી 250 વ્યક્તિએ ભેગા થઈ જાહેર ચોકની અંદર જોરદાર મારવામાં આવ્યો છે. 15/2ના રોજ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આલેલી છે. આજે 22 તારીખથી 7 દિવસ સુધી ઠાકોર સમાજના ફરિયાદીને ન્યાય મળેલ નથી. એટલે આજે એસપીસીને અમે રજૂઆત કરવા આવ્યા છો કે સીસીટીવી ફૂટેજની અંદર 250થી 300 જણ કે 200 જણનું જે ટોળું છે એ ટોળાને પોલીસ ગિરફ્તાર નહીં કરે તો 25/2/2025ના રોજ સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ એસપી કચેરી ઉપર ધારણા ઉપર બેસશે અને ન્યાય મેળવીને ઊભા થઈશું. અને વર્તમાન સમયની મને અસર થાય છે કે ગુજરાતમાં હિન્દુવાદની વાત કરવાવાળી સરકાર, હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર એક ઠાકોર સમાજના દીકરાને મુસ્લિમ સમાજના અસામાજિક તત્વોએ આટલો માર માર્યો હોય અને છતાં સરકાર એક્શન લેતી નથી. એટલે મને તો એવું લાગે છે કે ખરેખર આ ઠાકોર સમાજને હિન્દુ આ લોકો ગણતા જ લાગતા નથી. જો હિન્દુ ગણતા હોત તો સરકાર એને ન્યાય આપોત. એટલે ગુજરાત સરકારને મારી વિનંતી છે, વર્તમાન સમયની અંદર ગુંડા તત્વો, અસામાજિક તત્વો બેફામ બનેલા છે, સરકારને કોઈ કાબુ નથી. એટલે ગુજરાતની અંદર સમગ્ર સમાજે નક્કી કર્યું છે કે ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં ઠાકોર સમાજના દીકરાને અન્યાય થશે તો અમારું 42 ક્ષત્રિય યુવા ઠાકોર સંગઠન એનો જડબાતોડ જવાબ આપશે, ન્યાય મેળવીને રહીશું. ના છૂટકે અમારે કાયદાનું બંધારણ તોડવું પડશે અમારી રક્ષણ માટે.
હોય, અવાજ બંધ કરજો ભાઈ. ફોન કરવો હોય તો ચડી જાય ને ભાઈ.
હા હા
હલો.
હા હા.
આજે સવારે તમે આવવાના હતા, સવારે 6 વાગ્યાથી હું અહીંયા તાલુકા પંચાયત રહી ને અહીંયા.
હા હા.
અમારી લગભગ 10એક ફોન
બરાબર.
લેબડાપુરા હોય તો લેબડાપુરા હું ઓટો મારું.
હા, લેબલાપુરા આવો ને બીડ જમાદાર એના છે જ, એમને લેતા આવજો.
જમાડો.
હા, બીડ જમાદાર ઉદયસિંહ રાજપૂત.
વિદેશી રજા પર છે, પણ એમની જગ્યાએ પેલા મોઢાજી છે.
હા, તો લેતા આવો.
રાજસ્થાન. હું ફોન કરું સાહેબ.
હા.
તો ખાલી કહેજો હું.